તો હવે જાણીએ કે વડોદરામાં ચૂપ મૂવીના કેવા રિવ્યૂઝ છે.
સો હેલો, ચૂપ મૂવીએ અમને લાસ્ટ મોમેન્ટ સુધી એકદમ ચૂપ રખાવીને એન્જોય કર્યું છે અમે મૂવીને. સૌથી બેસ્ટ મૂવી છે. Thank you.
Super thriller movie છે. લાસ્ટ મિનિટ સુધી ખબર નથી પડતી કે એક્ઝેક્ટલી મૂવીમાં શું થઈ રહ્યું છે, પણ ઈચ એન્ડ એવરી સેકન્ડ અમને એક્સાઇટમેન્ટ હતું કે નાવ what, હવે શું જોઈશું?
મૂવીમાં before interval, after interval, movie એ લાસ્ટ સુધી મેં પકડી રાખ્યું છે જાણવા માટે કે શું થશે next, next what, next what, like that.
So there are lots of suspense in that movie. So you must have to know that suspense. So if you want to know the suspense, you must have to seen that. So we all are requesting you કે તમે બધા જ ફેમિલી સાથે, વિથ ફેમિલી જુઓ. ખરેખર અવેરનેસ સારી આવે છે અને જોવા જેવું છે. Thank you so much.
આ એક મેસેજ પણ આપે છે કે ઘણીવાર આપણે આપણા ફેમિલી સાથેના અમુક પ્રોબ્લેમ્સ નથી કન્વે કરતા, તો I think this is a must watch movie for all the people, so that તમે તમારા ફેમિલી સાથેના રિલેશન્સ વધારે સ્ટ્રોંગ કરી શકશો.
અને આ ફેમિલી સાથે જોવા એવું મૂવી છે, તો બધાને રિક્વેસ્ટ છે કે તમે તમારી ફેમિલી સાથે જોવા જાઓ. Thank you.
Yeah, thank you.